શહેરના ગૌરીશંકર તળાવ ખાતે સવારે એક વ્યક્તિની લાશ તરતી હોવાની જાણ થતાં વિસ્તારમાં સનસનાટી મચી જવા પામી હતી. થાપનાથ મહાદેવ મંદિર નજીકના તળાવના પાણીમાં એક માણસ ડૂબી ગયો હોવાની બાતમી મળતા ભાવનગર ફાયર વિભાગ દ્વારા તાત્કાલિક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. હરપાલસિંહ જાડેજા નામના વ્યક્તિએ ભાવનગર ફાયર કંટ્રોલ રૂમમાં કોલ કરીને આ ઘટનાની જાણ કરી હતી. કોલ મળતાની સાથે જ ફાયરની તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી ફાયરની ટીમો અને તાત્કાલિક પાણીમાં શોધખોળ હાથ ધરી હતી. તેના ઉપરાંત એક પુરુષની ડેડ બોડી મળી આવી હતી. ફાયર વિભાગે સફળતાપૂર્વક મૃતદેહને પાણીમાંથી બહાર કાઢીને ડી ડિવિઝન પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ મનુભાઈને સોંપ્યો હતો. મૃતક વ્યક્તિની ઓળખ દિલીપભાઈ બાબુભાઈ રહાણી અને તેમનો ગુરુનગર ચિત્રા તરીકે થઈ છે. હાલમાં ડી ડિવિઝન પોલીસ સ્ટેશને આ અંગે વધુ તપાસ હાથ ધરી છે અને મૃત્યુની નોંધ કરીને આગળની કાર્યવાહી પોલીસે શરૂ કરી છે.
સબ ફાયર ઓફિસર સુખદેવ ગઢવી. બોરતળાવ ખાતે અંદાજિત 10:30 આસપાસ ફાયર કંટ્રોલ રૂમમાં કોલ મળતા કે ડેડ બોડી થાપનાથ મહાદેવની મંદિરની બાજુમાં બોરતળાવમાં જોવા મળેલ છે. આથી ફાયરની ટીમ સ્થળ પર આવીને બોડીનું રેસ્ક્યુ કરીને બોડીને અત્યારે સરટી હોસ્પિટલ ખાતે પહોંચાડેલ છે અને ત્યારબાદ અત્યારે ફાયરની ટીમ પરત ફાયર સ્ટેશન જવા માટે રવાના થયેલ છે. જાણવા મળેલ છે કે મૃતક મહેશભાઈ બાબુભાઈ રહાણી કરીને છે કોઈ વ્યક્તિ, એની ઉંમર વર્ષ 55 વર્ષ છે અંદાજિત અને ચિત્રાના કોઈ રહેવાસી છે.
Reporter Firoz Malek, Janadesh news, Bhavnagar.